Afternoon. Hariom. જો ગણેશ ચતુર્થી આવે છે ને, તો આપણે માટીના સરસ મજાના ગણપતિ બનાવવાના છે. એ પણ અગિયાર માટીના પિંડમાંથી સરસ મજાના ગણપતિ બની જાય. કેટલા? અગિયાર. તો જો અહીંયા કેટલા લીધા છે? ત્રણ, બરાબર? પછી જો આ બે હાથ માટે, બરાબર? આ બે પગ માટે, એટલે કેટલા થયા? ચાર. આ માથું. ચલો, આ સૂંઢ માટે, પછી આ પેટ માટે. તો કેટલા થયા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. સાત. ચલો, કાન માટે અને આ છે મુગટ માટે. તો આ રીતે જુઓ, અગિયાર પિંડમાંથી આપણે સરસ મજાના ફટાફટ ગણપતિ બનાવી દઈએ. અને તમને પણ માટી આપું છું, તમારે પછી ગણપતિ નાના નાના બનાવવાના છે. જો સૌથી પહેલાં બેઠક બનાવી, બે લંબગોળ કરીને એના પગ બનાવી દીધા અને જો આ રીતે મૂકી દીધા. હવે શું કરવાનું? જો
હા, મારો થોડુંક લઈ ગયો. ટીચર, મારો થોડુંક લઈ ગયો.
બધાએ પોતપોતાની માટીમાંથી બનાવવાનું છે. બનાવો ધીમે ધીમે. જો આ રીતે થોડુંક આમ ગારો મૂકી અને આપણે છે ને એને ખભાનો શેપ આપી દેવાનો છે.
સીધા સીધા રાખવાનું.
આકાર જ છે લંબચોરસ અને ગોળ. લંબચોરસ આકારમાંથી ફટાફટ બનશે. હવે જુઓ, આ રીતે હું જો ગોળ આમ રીતે બનાવી, જો હું એક હાથે જ બનાવું છું, બનાવું છું કે નહીં? એક હાથે વીડિયો બનાવું છું ને એક હાથે ગણપતિ બનાવું છું. જુઓ, આ મોઢું થઈ ગયું. પછી એને આપણે શેપ આપવાનો. જુઓ, એક હાથે ટીચર બનાવે છે કે નહીં? પછી જો ગણપતિ દાદાની ફાંદ કેવી હોય ભાઈ? હે, ગણપતિ દાદાની ફાંદ કેવી હોય? ફાંદ પેટ કેવું હોય? મોટું. જો બનાવી છે ને આમાં, તો આપણે અહીંયા થોડીક અમથી ફાંદ બનાવી દઈએ. તમે બનાવો. અલ્યા તારી, આમ ફેરવ દો. કોણે બનાવ્યા? અરે વાહ, બતાવ તો, હાથમાં પકડ દો. જો જો જો, ટીચરની હારોહાર બનાવે છે. જો ટીચર જેમ બનાવે છે ને સાથો સાથ. વેરી ગુડ ભાઈ, સરસ.
એ મારો મોટો છે.
જો આ રીતે ફાંદ બનાવી દેવાની. પછી બનાવવાના કાન. શું બનાવવાનું? કાન. કાન કેવા ગણપત દાદાના? સુપડા જેવા કાન. કેવા ભાઈ? સુપડા જેવા કાન. ટીચર જુઓ એક હાથે બનાવે છે, વિચારો. આમ
ટીચર સંજના જેવું બનાવી મસ્ત રમા જેવો
સંજનાએ મસ્ત બનાવ્યા, મારી હારો હાર બનાવી. જો કાન બનાવી દીધા. ચલો હવે ગણપત દાદાની સૂંઢ બનાવી દેવાની. જુઓ એક હાથે કોઈ ગણપત બનાવે ભાઈ? ગણપત દાદા જો
અને લીલાબેન બનાવે. લીલાબેન જેવું કોઈ ન બનાવે.
એવું.
લીલાબેન ને બધું આવડે, ઢીંગલી બનાવતા આવડે.
બીજું શું બનાવે ટીચર પછી?
ગણપત દાદા, ગોળમાં, ગાય, ભેંસ,
પછી ગોરમાં, પછી ગાય, હોડ, ઘોડો, એ પેલા ઘોડો બનાવતા આવડે, હાથી બનાવતા આવડે. હું બનાવીશું એક દિવસ હો બેટા. જો આ સૂંઢ બનાવી દીધી.
ટીચર કાલ બનાવશે.
હવે
ટીચર ગારો, ટીચર હમણાં, ટીચર ગારો.
હાથ બનાવી દે, મસ્ત શેપ આપી દો બે હાથે, બરાબર. હાલ
તું હમણાં કેમ જોઈ?
જો ગણપત દાદાને હવે જુઓ પાણીથી સરસ મજાનું ફિનિશિંગ આપવાનું, મુગટ કરવાનો. જુઓ આરામથી બેઠા છે ગણપત દાદા. આપણે અગિયાર માટીના પિંડમાંથી ગણપતિ દાદા બનાવ્યા. જુઓ ફિનિશિંગ કરીશું ને એટલે આવા થઈ જશે સરસ મજાના. એક, દો, તીન.
તીન ચાર, ગણપતિ કી જય જયકાર.
જો દીકરીઓ બતાવો તો બેટા, પ્રિન્સી ઊંચા કરતો ગણપત દાદાને. આમ ફેરો, મોઢું ફેરો આ બાજુ. હા હા, સૂંઢ સરખી કરો વ્યવસ્થિત.
ટીચર રોશની તો મસ્ત બનાવે.
જો અમારા સંજનાએ એ બનાવ્યું. વાહ ભાઈ વાહ, વેરી ગુડ. હા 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 હા, જો જીનલે બનાવ્યા. વાહ ભાઈ વાહ, બહુ સરસ પ્રયત્ન કહેવાય હો બેટા. અમે તો તમારી જેવડા હતા ને ત્યારે કાંઈ નહોતું આવડતું. અરે વાહ, નજીક આવતો, નજીક લે, નજીક લે, ઊભી થઈને આવો. જો અમારે છે ને, જો રોશની એ જો, અરે વાહ, મસ્ત ક્યુટ ક્યુટ બનાવ્યા. જો એકદમ અસલ. ખૂબ ખૂબ અભિનંદન બેટા. જો અમારી નાની દીકરી એ જો, હા અમારે જો ધોરણ એકની દીકરીએ સરસ મજાના ગણપતિ બનાવી દીધા.
એ નંબર આવશે રોશનીનો. ટીચર મોઢે બનાવશું.
વેરી ગુડ, સરસ. બીજા કોને બનાવ્યા? હા હા, સંજના બેને બનાવે છે. અરે વાહ, રોશનીએ તો બહુ મસ્ત બનાવ્યા બેટા. જો અસલ ટીચરે બનાવ્યા ને એવા જ બનાવ્યા. જો ટીચર તો કેટલાય વર્ષોથી બનાવે છે એટલે ટીચરને તો પ્રેક્ટિસ છે બેટા. ટીચર દસ દસ ને પંદર પંદર માટીના ગણપતિ બનાવે. જો આ ગણપતિ દાદાએ આપણે દઈ દેવાના છે, દઈ દેવાના છે ને, પૂજા કરશે.
હા ટીચર ઓલા થઈ ગયા.
જો ગણપતિ માટીના બનાવવાના ને એમનું પાછું વિસર્જન માટીના કુંડામાં કરવાનું ને એમાં પાછો છોડ વાવી દેવાનો.
એને એનાથી પર્યાવરણને નુકસાન થાય નહીં. એક નાનકડો પ્રયાસ બાળકોને ઘણું બધું શીખવી જાય છે. જો આ ધોરણ એકની દીકરીએ આ બે મેં જેવી બનાવી એવી જ એને ગણેશની મૂર્તિ બનાવી છે.
બની ગયા
જો બેટા, ગણપતિ છે ને એકદમ ઇઝી છે. ગોળ અને લંબચોરસ આકારમાંથી ગણપતિ દાદા બની જાય છે અને એ પણ અગિયાર માટીના પિંડ હોય એમાંથી સરસ મજાના એકદમ સહેલાઈથી ગણપતિ દાદા બની જાય છે. તો મારા હારવી બેને, નેન્સી બેને જો ગણપતિ બનાવ્યા માટીના, બહુ સરસ બનાવ્યા બેટા. જો, અને આ ટીચરના બનાવેલા જો.
અલા.